નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું, ધોરણ છે આપણું 9, વિષય છે Samajik Vigyan અને પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિની જે તમારી પરીક્ષા આવવાની છે, તો તેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો કેવા પ્રકારના પૂછાશે સામાજિક વિજ્ઞાનમાંથી, તેના વિશે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીશું. અને આજનો આપણો પાઠ છે પાઠ નંબર 9. તો નવમા પાઠમાંથી એવા કેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે. તો વિડીયોના આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે સૌ પ્રથમ અહીં પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને આત્મા બંધારણનો આત્મા કહ્યો છે? તો ઓપ્શન એ છે સ્વતંત્રતાનો હક, ઓપ્શન બી છે સમાનતાનો હક, ઓપ્શન સી છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને ઓપ્શન ડી છે બંધારણીય ઇલાજનો હક. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, બંધારણીય ઇલાજનો હક. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે કોના મતે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? ઓપ્શન એ છે નરેન્દ્ર મોદી, ઓપ્શન બી છે આપણે જવાહરલાલ નહેરુ, ઓપ્શન સી છે આપણે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને ઓપ્શન ડી છે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3ની આપણે અહીંયા વાત કરીએ તો પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? તો ઓપ્શન એ છે 24 કલાક, ઓપ્શન બી છે 6 માસ, ઓપ્શન સી છે 3 માસ અને ઓપ્શન ડી છે આજીવન. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, 3 માસ સુધી. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે કઈ ઉંમરના બાળકોને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મળવાનો અધિકાર છે? ઓપ્શન એ છે 6 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધી, ઓપ્શન બી છે 3 વર્ષથી 3 વર્ષ સુધીનાને અને ઓપ્શન સી છે 14 વર્ષથી ઉપરનાને અને ઓપ્શન ડી છે 18 વર્ષનાને. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, 6 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધીના બાળકો માટે. ત્યાર પછીના આપણો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 5 કે કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રાખી શકાય નહીં? ઓપ્શન એ છે આપણે 14 વર્ષથી નીચેના, ઓપ્શન બી છે 18 વર્ષથી નીચેના, ઓપ્શન સી છે 6થી 14 વર્ષના અને ઓપ્શન ડી છે 28 વર્ષથી ઉપરના. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, 14 વર્ષથી નીચેના. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર મળ્યો છે. ઓપ્શન એ છે 6થી 10 વર્ષના, ઓપ્શન બી છે 5થી 12 વર્ષના અને ઓપ્શન સી છે આપણે 6થી 14 વર્ષના અને ઓપ્શન ડી છે 5થી 14 વર્ષના. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, 6થી લઈ અને 14 વર્ષ સુધીના.
સાતમો પ્રશ્ન છે કે ભારતનું બંધારણ ખાલી જગ્યાના મૂળભૂત હકોની ખાતરી આપે છે. ઓપ્શન એ છે 5, ઓપ્શન બી છે 6, ઓપ્શન સી છે 7 અને ઓપ્શન ડી છે 8. જવાબ આવશે આપણો ઓપ્શન બી, 6 મૂળભૂત હકોની ખાતરી આપે છે. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 8ની વાત કરીએ કે નીચેનામાંથી કઈ બાબતનું શોષણ વિરુદ્ધના હકના અનુસાર શોષણ ન કહેવાય તે શોધો. આમાંથી આપણે 4 ઓપ્શનમાંથી એક શોધવાનું છે. તો પહેલું આપણે જોઈએ કે અનૈતિક હેતુ માટે બાળક કે સ્ત્રીનો વ્યાપાર થાય છે. ત્યાર પછી બીજું છે બળજબરીથી વ્યક્તિ પાસે તેની મરજી વિરુદ્ધનું કાર્ય થાય છે. તો આ બે શોષણના છે. સી જોઈએ આપણે કે કોઈ વ્યક્તિને વેતન આપ્યા સિવાય કામમાં રોકવામાં આવે તો આ પણ શોષણ છે. અને ડી છે કે 14 વર્ષથી મોટા બાળકો પાસે ગેરેજમાં કામ કરવામાં આવે, તો ડી છે એ ખોટું છે, કારણ કે 14 વર્ષની નીચેના બાળકોને કામ ઉપર રાખી શકતા નથી, 14 વર્ષથી ઉપરના મોટા બાળકોને કામ ઉપર રાખી શકાય છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 9 કે ભારતમાં વિવિધ ધર્મો, વિવિધ ભાષાઓ અને સંસ્કૃતિઓ ધરાવતો ખાલી જગ્યા રહે છે. તો ઓપ્શન એ છે મતદાતાઓ, ઓપ્શન બી છે પુરુષો, ઓપ્શન સી છે સ્ત્રીઓ અને ઓપ્શન ડી છે લોકો. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, લોકો. ત્યાર પછીના 10મા પ્રશ્નની વાત કરીએ કે આપણા ભારતીય બંધારણનો એક વિશિષ્ટ લક્ષણ ખાલી જગ્યા છે. ઓપ્શન એ સમાનતાનો, ઓપ્શન બી છે સ્વતંત્રતાનો, ઓપ્શન ડી છે ધાર્મિક સ્વતંત્રતાનો અને ઓપ્શન ડી છે બંધારણીય ઇલાજનો. તો જવાબ છે ઓપ્શન ડી, બંધારણીય ઇલાજનો. ત્યાર પછી 11મો પ્રશ્ન છે કે મૂળભૂત ફરજોનો સમાવેશ ખાલી જગ્યામાં આપણે બંધારણનો સુધારો કરીને કરવામાં આવ્યો. તો ઓપ્શન એ છે આપણે 1974, ઓપ્શન બી છે 1975, ઓપ્શન સી છે 1976 અને ઓપ્શન ડી છે આપણે 1986. તો જવાબ આવશે આપણે 1976. 1976માં બંધારણમાં સુધારો કરીને કરવામાં આવ્યો હતો. શેમાં? તો કે મૂળભૂત ફરજોમાં. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર છે આપણે 12 કે રાજ્યના કાયદાઓ ઘડતી વખતે અને તેના સંચાલનમાં માર્ગદર્શકના સિદ્ધાંતો ખાલી જગ્યા છે. ઓપ્શન એ છે કાનૂની, ઓપ્શન બી છે અપવાદરૂપ, ઓપ્શન સી છે પાયાના અને ઓપ્શન ડી છે મહત્ત્વના. તો જવાબ છે ઓપ્શન સી, એટલે કે પાયાના સિદ્ધાંતો. ત્યાર પછીનો 13મો પ્રશ્ન છે કે રાજ્ય સંપત્તિ અને ઉત્પાદનના સાધનોનો કોઈ ચોક્કસ સમૂહ કે વર્ગોમાં ખાલી જગ્યા ન થાય તે માટે પ્રયાસ કરે. ઓપ્શન એ છે વિકેન્દ્રીકરણ, ઓપ્શન બી છે કેન્દ્રીકરણ, ઓપ્શન સી છે સરકારીકરણ અને ઓપ્શન ડી છે ઉદારીકરણ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી કેન્દ્રીકરણ. ત્યાર પછીનો 14મો પ્રશ્ન છે કે સામાજિક સલામતી દ્વારા સમાજના નબળા વર્ગોના જે ઉત્કર્ષ માટે વિવિધ ખાલી જગ્યા યોજનાઓનો અમલ રાજ્ય કરે. ઓપ્શન એ છે આધુનિક, ઓપ્શન બી છે વૈજ્ઞાનિક, ઓપ્શન સી છે કલ્યાણકારી અને ઓપ્શન ડી છે પૌરાણિક. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી કલ્યાણકારી. ત્યાર પછીનો 15મો પ્રશ્ન છે કે માર્ગદર્શક સિદ્ધાંતોનો રાજ્ય અમલ ન કરે તો ખાલી જગ્યામાં જઈ શકાતું નથી. ઓપ્શન એ છે સંસદ, ઓપ્શન બી છે વિધાન પરિષદ, ઓપ્શન સી છે કારોબારી અને ઓપ્શન ડી છે અદાલત. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી અદાલત. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 16 કે કાયદેસરના કાર્યવાહી વિના કોઈ વ્યક્તિની ખાલી જગ્યા કે તેનું ખાલી જગ્યા છીનવી શકાય નહીં. તો પહેલી ખાલી જગ્યામાં આવશે સ્વતંત્રતા અને બીજી ખાલી જગ્યામાં આવશે જીવન. ત્યાર પછીનો 17મો પ્રશ્ન છે કે ખાલી જગ્યા અને ખાલી જગ્યા એક સિક્કાની બે બાજુઓ છે. તો પહેલી ખાલી જગ્યામાં આવશે હક અને બીજી ખાલી જગ્યામાં આવશે ફરજ. 18મો પ્રશ્ન છે કે મૂળભૂત હકોને ખાલી જગ્યાનું પીઠ બળ છે. તો ઓપ્શન આપણે ખાલી જગ્યા આવશે આમાં કાયદા. તો મૂળભૂત હકોને કાયદાનું પીઠબળ છે. 19મો પ્રશ્ન છે કે ખાલી જગ્યાથી લઈ અને ખાલી જગ્યા સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તો પહેલી ખાલી જગ્યામાં આવશે 6 વર્ષ અને બીજી ખાલી જગ્યામાં આવશે 14 વર્ષ. 6થી 14 વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. અને ત્યાર પછી 20મો પ્રશ્ન છે કે સંયુક્ત રાષ્ટ્રસંઘની મહાસભાએ એટલે કે યુએનઓએ તારીખ ખાલી જગ્યાના ડિસેમ્બર 1948ના રોજ માનવ અધિકારો જાહેર કર્યા હતા. તો અહીંયા ખાલી જગ્યામાં જવાબ શું આવશે? તો કે 10 ડિસેમ્બર 1948ના રોજ માનવ અધિકારો જાહેર કર્યા હતા અને તે દિવસને માનવ અધિકાર દિવસ પણ ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે પાઠ નંબર 9ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે તમારે પરીક્ષામાં પૂછાશે આમાંથી. અને આ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.